કે બે હજાર છવ્વીસની પોલીસ ભરતી માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, શું કરવાથી ફાયદો થશે, શું કરવાથી ફાયદો થશે. Part A, part B. Part A ગણિત, રિઝનિંગ, ડીઆઈ ડેટા ઇન્ટરપ્રિટેશન અને ગુજરાતી ગદ્યાર્થ. પાર્ટ બી બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, વિજ્ઞાન, પર્યાવરણ, current affairs. બરાબર, આટલા વિષયને ધ્યાનમાં રાખીને શરૂઆત કરવાની છે. અહીંયા તમારું એસી માર્કનું વેઇટેજ છે, અહીંયા તમારું એકસો વીસ માર્કનું વેઇટેજ છે. હવે કયા વિષયને, બરોબર છે, કયા વિષયને કરીને આપણે મેરિટમાં આવવું જોઈએ? તો જોવા જાવ તો ગણિત છે એ ત્રીસ માર્કનું છે, રિઝનિંગ છે ડીઆઈ ત્રીસ માર્કનું છે, ગુજરાતી વીસ માર્કનું છે. એસી માર્ક છે. આ એસી માર્કમાંથી પહેલા તો બત્રીસ માર્ક્સ લાવશો તો ખાલી પાસ થશો, મેરિટમાં નહીં આવો, ખાલી ક્વોલિફાય થશો, મેરિટમાં આવશો નહીં. અને અહીંયા જોવા જાઓ તો અડતાલીસ માર્ક્સ લાવશો તો મેરિટમાં આવશો નહીં, ખાલી પાસ થશો, ખાલી પાસ થશો, મેરિટમાં આવશો નહીં. વજન છે નહીં, બિલકુલ ચિંતા કરતા નહીં, બરોબર છે. કોઈ પણ કેટેગરી, કોઈ પણ કેન્ડિડેટ માટે વજન ક્યાંય જરૂરી છે નહીં. હવે જ્યારે વાત કરવામાં આવે તો મહત્વના વિષય બંધારણમાંથી ત્રીસ માર્ક જેટલું પૂછાય, ઇતિહાસ, ભૂગોળ જેવા વિષયમાંથી પંદર સોળ માર્કનું પૂછાય, વારસામાંથી એકવીસ માર્ક સુધી પૂછાય. તો તમે સમજી શકો કે આ ચાર સબ્જેક્ટ તમને કેટલા માર્ક્સ અપાવી શકે એમ છે? તો કે આ ચાર સબ્જેક્ટ તમને એસી માર્ક અપાવી શકે એમ છે. હજી અહીંયા આવતો નથી, બરાબર છે. અને અહીંયા તમે જોવા જાઓ તો ગુજરાતી, ગણિત અને રિઝનિંગની અંદર આપણે ચર્ચા કરીએ તો અહીંયા ગુજરાતી તમને ભલે બાર થી પંદર અપાવે, કેટલા? બાર થી પંદર, પરંતુ આની અંદર આપણે વીસ માર્ક સુધી જવું પડશે, બરાબર છે? એટલે મારો આંકડા મુજબ તમે અહીંયા પચાસ થી બાવન નો સ્કોર કરશો, પચાસ થી બાવન નો સ્કોર અહીંયા પાર્ટ એમાં કરો. અને જ્યારે આ વિષયની વાત કરું છું તો આ બીજા વિષય છે એમાંથી જે નવ દસ નવ દસ માર્ક છે, બરોબર છે? ક્યાંક અગિયાર બાર માર્ક હોય, પર્યાવરણ તો એક જ છે, બરાબર છે? તો એ મહત્વના છે, એમાંથી ક્યાંક તમને દસ બાર માર્ક મળે તો અહીંયા તમે નેવું માર્ક સુધી તમે જવા જોઈએ. નેવું થી પંચાણું માર્ક પાર્ટ બીમાં અને પચાસ થી બાવન માર્ક પાર્ટ એમાં. જેમાં વિષય કયા, બરોબર છે? વિષય કયા જુઓ, અહીંયા તમે નેવું ધારી લો, અહીંયા તમે પચાસ ધારી લો, એટલે એકસો ને ચાલીસ આપણા ટાર્ગેટ સુધી આપણે પહોંચશું. બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન કડકડાટ કરી નાખો. ગણિત, ગુજરાતી, રિઝનિંગ ડેઈલી પાંચ ફકરાઓ કરો કોમ્પ્રેહેન્સિવ ગદ્યાર્થ ગ્રહણના, એટલે તકલીફ પડશે નહીં. ડે ટુ ડે નું કરંટ જોતા જાઓ, જોવાનો ટાઈમ કલાક નો મળે, દસ મિનિટ નજર ફેરવતા જાઓ, છેલ્લે એકારે વાંચશો તો કમસે કમ યાદ આવશે કે આવી કંઈક ઘટના હતી, મનરેગાનું નામ બદલાઈ ગયું એવું કંઈક આવ્યું હતું, બરાબર છે? એવું યાદ આવશે. અને પછી છેલ્લું મહત્વનું હથિયાર, છેલ્લું મહત્વનું હથિયાર છે એ તમારું મોક ટેસ્ટ છે. મોક ટેસ્ટ, જીવનમાં મોક ટેસ્ટ આપ્યા વગર તમે જશો, મોક ટેસ્ટ આવવાથી તમારો મોરલ કદાચ ડાઉન થતો હશે, બરોબર છે? મોક ટેસ્ટ ની અંદર ક્યાંક ક્લાસરૂમની અંદર, ક્યાંક નોટિસ બોર્ડની અંદર, ક્યાંક ગ્રુપમાં મારું નામ આવે, મારે માર્ક ઓછા આવે, ક્યાંક બધા ભાઈબંધ વચ્ચે મારી ઇન્સલ્ટ થાય, આવા બધા વિચારો આવે એટલે આપણે સ્વ મૂલ્યાંકન કરતા નથી, બરાબર છે? પણ તમે પંદર થી વીસ મોક પેપર આપો, પંદર થી વીસ મોક પેપર આપો એટલે ચોક્કસથી તમને ફાયદો થશે. પંદર થી વીસ મોક પેપર એટલે પંદર એટલે ત્રણ હજાર પ્રશ્નો થયા.
આ ત્રણ હજાર પ્રશ્નોનું જ્યારે તમારા નજર સમક્ષ સોલ્યુશન થાય, એની આન્સર કી જોવો અને એમાં બીજા એક એક પ્રશ્ન લિંક કરો ને, તોય છ હજાર પ્રશ્નોની પ્રેક્ટિસ થઈ. પરીક્ષા પહેલાનું પેપર એટલે આપણું મોક ટેસ્ટ પેપર, અને આ મોક ટેસ્ટ પેપર એટલે આપણું બ્રહ્માસ્ત્ર છે, તો એને આપણે ભૂલશું નહીં. તો ખાસ મોક ટેસ્ટ પેપરને છે એ વળગી લો, બરાબર છે? શોર્ટ એન્ડ સ્વીટ મારે આટલી જ સ્ટ્રેટર્જી તમને છે એ કહેવાની છે. તમને હું વાસ્તવિકતા કહેવા આવ્યો છું કે ગયા વખતના ગયા વખતના બે લાખ વીસ હજાર લોકોને યાદ રાખીને ગ્રાઉન્ડની તૈયારી કરજો. ગ્રાઉન્ડમાં ગુજરાતી ભાષામાં કહું, ગ્રાઉન્ડમાં અજડાઈ કરતા નહીં. ગ્રાઉન્ડમાં સાચા પાસ થયેલા લોકોની સલાહ લેજો. આડે ધડ ગ્રાઉન્ડમાં જશો, ક્યાંક તમે એમ કહી શકાય કે શારીરિક ક્યાંક ઇન્જરી થશે અને તકલીફ થશે તો આવનારી ભરતી સુધી વાટ જોવી પડશે. એટલે ખાસ આપણે શક્તિ પ્રદર્શન કરતા નહીં, અઢાર મિનિટમાં દોડી ન જતા, શ્વાસ વધારે ચડી જાય, આવી કોઈ પણ વસ્તુ ન થાય, એવા શારીરિક આપણી ઇન્જરી ન થાય એને ધ્યાનમાં રાખીને આપણે છે એ આગળ ચાલશું તો ચોક્કસ આપણે સક્સેસ થશું. એક સારા કોચની સલાહ અને એક ગ્રાઉન્ડ પાસ થયેલા લોકોની સલાહ, આ બેની જ માનજો, બીજા મારી તમારી જેવાની માનતા નહીં. કારણ કે જેણે પાસ કર્યું છે એ આ બધા અનુભવમાંથી પસાર થયો છે, બરાબર છે? એ અનુભવમાંથી પસાર થયો અને જે કોચ છે એ તમને સાચી સલાહ આપશે, કારણ કે એણે ઘણા બધા લોકોને પાસ કરાવ્યા છે, એણે ઘણા બધા લોકોની તકલીફો જોઈ છે અને એમાંથી એના અનુભવ ઉપરથી તમને જ્ઞાન આપશે કે આવી તકલીફમાં આ રસ્તો નીકળી શકે. જ્યારે હું છું, ગ્રાઉન્ડ કોઈ દી કર્યું નથી, તો હું તમને શું સલાહ આપીશ? કેવી રીતે સ્ટેપમાં દોડવું, કેવી રીતે સ્ટ્રેચિંગ કરવું, એક્સરસાઇઝ કરવી, એ અનુભવ જે કરાવનાર વ્યક્તિને હોવો જોઈએ, બરોબર છે? ડન છે? ચાલો, તો અત્યારે આપણે એવું કહી શકીએ કે દસ લાખ ફોર્મ ભરાઈ જાય અને ટોટલ તેર લાખ, બરોબર છે? ટોટલ તેર લાખ નો આંકડો ધ્યાનમાં રાખજો અને એક લાખ લોકોએ અઢાર થી વીસ હજાર પાસ થશે.
એ પણ ધ્યાનમાં રાખજો. ચાલો, તો અહીંયા છેલ્લું આપણું જે મહત્વનું હતું કે કોન્સ્ટેબલ માટે તમને વાસ્તવિકતા સુધી લઈ જવા કે પરિણામ સુધી તમને વાસ્તવિકતા લઈ જવા, એક વર્ષમાં ભરતી શરૂ થઈ છે જાન્યુઆરીમાં, એમ કહેવા જાઓ તો ડિસેમ્બર આવતા પૂરી પણ થઈ જશે. વર્ષદી ક્યાં નીકળી જાય એ પણ ખબર પડશે નહીં, બરોબર છે? એટલે તૈયારીની શરૂઆત કરી દેજો. websankulમાં જોઈન થવું હોય જોઈન થઈ જાઓ. એકવાર વિશ્વાસ મૂકી દો કે websankul છે, થઈ જાહે. એકવાર વિશ્વાસ હોવો જોઈએ અને અમે પણ તમારો વિશ્વાસ તૂટવા દેશું નહીં. તો ફરી વખત વિદ્યાર્થીઓ, પ્લાનર કોર્સમાં અત્યારે આપણે ચોવીસ તારીખ સુધી ઓફર ચાલે છે કે તમે છ મહિનાનું લેશો તો એની અંદર તમને જીસીઈઆરટી નો કોર્સ તો રેકોર્ડેડ મળશે, એનસીઈઆરટી નો પણ મળશે અને છ મહિના સાથે એક મહિનાનું અલગથી સબસ્ક્રિપ્શન મળશે, બરાબર છે? તો ચોત્રીસો નવ્વાણું, એક વર્ષ માટે ચાર હજાર ચારસો નવ્વાણું અને બે વર્ષ માટે છ હજાર ચારસો નવ્વાણું. અને ખાસ તમારા ઘરે કુરિયરથી આવશે પાંચ સ્ટડી નોટબુક, જેમાં જે લેક્ચરમાં લખાવશે એ તમારે એમાં લખવાનું રહેશે. ખાસ PSI માં પણ એવું જ છે. PSI માં પણ જીસીઈઆરટી, એનસીઈઆરટી, બેઝિક મેથ્સનો કોર્સ મળશે. ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં છ મહિના છે, ચાર હજાર નવસો નવ્વાણુંમાં એક વર્ષ છે અને છ હજાર નવસો નવ્વાણુંમાં બે વર્ષ છે. બધાયમાં અત્યારે websankul તમને એક મહિનાની વેલિડિટી વધારે આપે છે, બરાબર? કે જેથી કરીને તમે કદાચ છ મહિનામાં ભરતી આવે, સાતમો મહિનો થાય તોય તમારી ચિંતા નથી, બરાબર છે? તો ખાસ ઈ પ્રમાણે ધ્યાનમાં રાખીને આપણે આગળ વધીએ છીએ અને ઓફલાઈનની જેમ આપણે નોટ્સ લખાવીએ છીએ. આ નોટ્સ આપણું બ્રહ્માસ્ત્ર છે, બરાબર? ચાલો, તો છેલ્લે એટલું જ વિદ્યાર્થીઓ છે એ કહેવાનું હતું, બરોબર છે, કે મંઝિલ મિલેગી, બરોબર છે? મંઝિલ તો મળવાની જ છે. મંઝિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનો મેં જાન હોતી હૈ, બરાબર? તો એટલા માટે આપણે મંઝિલ તો મળશે પણ મહેનત કરવી પડશે, બરાબર? રખ હોસલા, મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર ખુદ સમંદર ભી આએગા, થક્કર મત બેઠ જાના એ મંઝિલ કે મુસાફિર, મંઝિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી આએગા. તો તમારી તૈયારીની શરૂઆત કરી દો, websankul સાથે શરૂઆત કરો અને ફ્યુચરમાં ક્યાંય પણ જરૂર પડે websankulના નંબર ઉપર કોલ કરો, ક્વેરી સોલ્વ કરો, પણ પાસ થાવ. ખાખીમાં તમારું નામ છે એ હોવું જોઈએ. અને જ્યારે websankulમાં આવો ત્યારે એક સારા સમાચાર સાથે, બરોબર છે, તમે અહીંયા આવો.